બનાવવામાં આવેલા નબળા ડાયવર્ઝનને કારણે એક એસટી બસ ફસાઈ જવાની ઘટના સામે આવી. રેફરલ હોસ્પિટલ પાસે આવેલા મેશ્વો નદીના ડીપ પર હાલ કામગીરી ચાલી રહી છે. આ માર્ગ પર દરરોજ હજારો નાના મોટા વાહનો પસાર થાય છે. રસ્તે શાળા કોલેજના વિદ્યાર્થીઓની અવરજવર રહે છે. ડીપના રિપેરિંગ માટે બનાવવામાં આવેલું ડાયવર્ઝન નબળી ગુણવત્તાનું હોવાથી આ ઘટના બની. ભિલોડાથી વડથલી તરફ જતી એસટી બસમાં 19 મુસાફરો સવાર હતા. તમામ મુસાફરોના જીવ તાળવે ચોંટી ગયા. જોકે ડ્રાઈવરની સૂઝબૂઝને કારણે બસને સાવચેતીપૂર્વક ઊભી રાખવામાં આવી. તમામ મુસાફરોને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા.
મારું નામ છે લાલુભાઈ આંબલિયા, નવાગામ કસાણાનો હું વતની છું અને સવારમાં ઢેકવા શામળાજીમાં અમે આવ્યા હતા અને અત્યારે ભિલોડા વડથલીમાં જઈએ છીએ. પણ આ નબળી કામગીરીના કારણે પુલ જોડે, આ હોસ્પિટલની બાજુમાં પુલ જોડે ગાડી ફસાઈ છે, અમે નીકળી શકતા નથી. 19 પેસેન્જરો હતા. કસાણાના સૌથી વધારે પેસેન્જરો હતા, નવાગામના પણ હતા, ઈસરીના પણ હતા. નવાગામ કંટાળુ અને ચીટાદરાના કેટલાક માણસો જતા રહ્યા, પણ આવી નબળી કામગીરીના કારણે પડતી હાલાકી પ્રજાને ભોગવવી પડે છે.
કેટલા સમયથી એ ફસાઈ છે બસ?
હમણાં કલાક થયો, એક કલાકથી બસ.